મિત્રો, ખૂબ ધ્યાનથી સાંભળો. તમારું આ ધરતી પર આવવું કોઈ અકસ્માત નથી. તમારું આ ખાસ પરિવારમાં જન્મ લેવો એ કોઈ સંયોગનું પરિણામ નથી, પણ ભગવાનની અત્યંત સૂક્ષ્મ યોજનાનો ભાગ છે. જે ઘરમાં તમે ઉછર્યા છો, જે લોકો વચ્ચે તમારું જીવન ખીલ્યું છે, તે બધા કોઈ રેન્ડમ પાત્રો નથી. તે તમારા જૂના કર્મોના સચોટ જવાબ છે. તમારા પિતા, તમારી માતા, તમારા ભાઈ બહેન, અહીં સુધી કે તમારા શત્રુઓ પણ, બધાને તમારી આસપાસ ભગવાને એક ખાસ હેતુથી રાખ્યા છે. ક્યારે વિચાર્યું છે કેમ કેટલાક ઘરોમાં પ્રેમથી ભરેલું હોય છે અને કેટલાકમાં તણાવ? કેમ કોઈ જન્મતાની સાથે જ સુવિધામાં ઉછરે છે અને કોઈ તંગીમાં? કેમ કોઈ બાળપણથી જ સમજદાર તો કોઈ અનુભવોથી તૂટતો પડ્યો હોય છે? આ બધા પ્રશ્નો નાના નથી, કારણ કે તેના જવાબ ભગવાનની ન્યાય પ્રણાલી સાથે જોડાયેલા છે. ભગવાન કોઈ ભૂલ નથી કરતા. તે ગણના કરે છે અને પછી નિર્ણય લે છે કે કઈ આત્મા કઈ પરિસ્થિતિમાં કઈ આત્મા સાથે જોડાઈને પોતાના અધૂરા પાઠ પૂરા કરશે. તમે વિચારતા હશો, જો ભગવાને બધું નક્કી કરી દીધું છે તો પછી મારો શો દોષ? સાંભળો, આ સંસાર કોઈ સજા કે ઇનામનો નથી, પણ શીખવાનું અને સુધારવાનું વિદ્યાલય છે. જે પરિવારમાં તમે જન્મ્યા છો એ જ તમારી પરીક્ષાનું કેન્દ્ર છે. ભગવાને તમને એ જ માતા પિતા, એ જ પરિવેશ આપ્યો છે જ્યાંથી તમારી આત્માને પોતાના અધૂરા સંસ્કારો પૂરા કરવાના હતા. જો કોઈ આત્મા પોતાના પાછલા જન્મમાં અભિમાનથી ભરેલી રહી તો તેને આ જન્મમાં એવા લોકો વચ્ચે રાખવામાં આવે છે જે તેને ઝૂકવું શીખવે. જો કોઈ આત્મા કોઈને સમજી ન શકી તો હવે તેને એ જ સ્થિતિમાં રાખવામાં આવે છે જ્યાં સમજવાની પીડા અનુભવાય. ભગવાન એ જ કરાવે છે જે આપણી આત્માને તેના આગલા સ્તર સુધી પહોંચાડવા માટે જરૂરી હોય છે. ક્યારેક આપણે કહીએ છીએ, કાશ મારો જન્મ કોઈ બીજા ઘરમાં થયો હોત. પણ વિચારો, શું તમે કોઈ બીજા ઘરમાં જઈને પણ એ જ શીખ મેળવી શક્યા હોત જે આજે મેળવી રહ્યા છો? ના, કારણ કે તમારું આ જીવન કર્મોની ખેતીનું પરિણામ છે. તમારું જન્મસ્થાન, તમારો પરિવાર, તમારો સમય, આ બધું મળીને તમારા માટે બનેલી દિવ્ય પ્રયોગશાળા જેવું છે, જ્યાં તમે પોતાને પરખો છો, ભૂલો કરો છો અને અંતે તપીને સોનું બનો છો. ભગવાને કોઈને કોઈથી ઊંચું કે નીચું નથી બનાવ્યું. દરેક આત્મા પોતાના સ્તરે શીખી રહી છે. કેટલાક લોકો તમને ઈજા પહોંચાડશે, કેટલાક તમને શીખવશે અને કેટલાક માત્ર તમારી આત્માના અરીસા બનીને તમારી અંદરની ખામીઓ બતાવશે. એટલે જે લોકો તમારી સૌથી નજીક છે એ જ તમારા સૌથી મોટા શિક્ષક છે. ક્યારેક જે તમને સૌથી વધુ દુઃખ આપે છે એ જ તમારા માટે સૌથી મહત્વપૂર્ણ આત્માઓ હોય છે.
કારણ કે ભગવાને તેમને એ જ ભૂમિકામાં રાખ્યા છે જેથી તમારી આત્મા વિનમ્રતા, કરુણા અને ધૈર્યનો સ્વાદ ચાખે. અને એ જ વાત ઘણાને કઠોર લાગે છે કે ભગવાન કઠોર છે. હા, તે કઠોર છે કારણ કે તે સસ્તો પ્રેમ નથી આપતા. તે એ પ્રેમ આપે છે જે આત્માને ઝંકારી દે, તેની ઊંઘ તોડી દે. તે આપણને ફૂલોથી નહીં, કાંટાઓથી શીખવે છે, જેથી આગલી વખતે જ્યારે આપણે કોઈ બીજાના જીવનમાં જઈએ તો પોતે કોઈ માટે ફૂલ બની શકીએ. ભગવાન ભાવુક થઈને નિર્ણય નથી લેતા, તે સંતુલિત થઈને આપણને એ જ આપે છે જે આપણા વિકાસ માટે જરૂરી છે. એ જ કારણ છે કે કોઈ માતાના પ્રેમમાં જન્મ લે છે તો કોઈ તેની ગેરહાજરીમાં, કોઈ પિતાના આશીર્વાદમાં મોટો થાય છે તો કોઈ તેની છાયા વગર, કારણ કે દરેક આત્માનો પાઠ અલગ છે અને દરેક જન્મ તેની આગલી કક્ષા. હવે વિચારો, જ્યારે તમે કોઈને કહો છો મારા ઘરવાળા મને સમજતા નથી, તો શું તમે એ માની લો છો કે ભગવાને ભૂલ કરી? ના, તેમણે તમને એ જ જગ્યાએ રાખ્યા છે જ્યાં તમારી આત્માને પોતાની સ્વીકૃતિની ભૂખ સમજવાની હતી. તમને એ જાણવાનું હતું કે તમને સ્વીકારનાર કોઈ બીજું નહીં પણ ભગવાન પોતે છે. જ્યારે એ સમજ આવી જાય છે તો ફરિયાદો ખતમ થઈ જાય છે અને આભાર શરૂ થાય છે. તમને પરિવાર સાથે સંઘર્ષ નથી કરવો પડતો, પણ તેમાંથી શીખવું પડે છે. તમે તેમને બદલવા નથી આવ્યા, તમે પોતાની અંદર કંઈક બદલવા આવ્યા છો. એ જ છે જન્મનું કારણ. ક્યારે એ ન વિચારો કે ભગવાને તમારી સાથે અન્યાય કર્યો છે. તે તો માત્ર ન્યાયની દોરને એટલી સુંદર રીતે ખેંચે છે કે આપણને લાગે છે કેમ હું પણ અંદરથી તેમની વાણી કહે છે, કારણ કે હવે તમે તૈયાર છો. જો તમે એ વાત સમજી ગયા કે તમારો જન્મ, તમારા ઘરની પસંદગી, તમારા પરિવારના સંબંધો એ બધું દિવ્ય યોજિત છે, તો તમારી અડધી ઉલઝનો આજે જ ખતમ થઈ જશે. તમારા દુઃખનું કારણ એ નથી કે ભગવાન દૂર છે, પણ એ કે તમે તેમના રમતને સમજી ન શક્યા. ભગવાન કોઈ આત્માને ખોટી જગ્યાએ નથી મોકલતા, તે તે જગ્યાએ મોકલે છે જ્યાં આત્માને તેની સૌથી મોટી શીખ મળવાની હોય છે, અને એ જ પરિવાર કહેવાય છે. તો જ્યારે આગલી વખતે તમારા મનમાં એ પ્રશ્ન ઉઠે કેમ હું આ પરિવારમાં, તો બસ મુસ્કુરાઓ અને કહો, કારણ કે એ જ મારી કક્ષા કક્ષ છે અને એ જ મારા ભગવાનનો નિર્ણય છે.
હવે જો એ વાત તમારા હૃદયને સ્પર્શી રહી છે, જો તમને લાગ્યું કે ભગવાનના નિર્ણયમાં ખરેખર ઊંડાણ છે, તો કોમેન્ટમાં બસ એટલું લખો, હું ભગવાનના નિર્ણય પર વિશ્વાસ રાખું છું. હવે ધીમે ધીમે આગલા ભાગમાં આપણે વધુ ઊંડાણમાં ઉતરીશું, જ્યાં સમજીશું કે ભગવાને આપણા પરિવારના દરેક સભ્યને કઈ ભૂમિકા આપીને મોકલ્યા છે અને કેવી રીતે તેમનું દરેક વર્તન આપણા જ કર્મોનો અરીસો છે. એ જ એ ભાગ છે જ્યાં આત્મા સાચી સમજને સ્પર્શે છે. દરેક આત્મા પોતાની આસપાસના લોકો સાથે જોડાયેલી હોય છે, જેમ એક અદૃશ્ય દોરો જે જન્મો જન્મો સુધી ચાલે છે. તમારા માતા પિતા, તમારા ભાઈ બહેન, તમારા બાળકો, આ બધી આત્માઓ પહેલેથી તમારી સાથે કોઈને કોઈ સ્વરૂપમાં જોડાયેલી રહી છે. ક્યારે તમે કોઈને દુઃખ આપ્યું હતું તો આ જન્મમાં એ જ આત્મા તમારા જીવનમાં આવી છે, જેથી તમે અનુભવો કે એ દુઃખ શું હોય છે. ક્યારે તમે કોઈની મદદ કરી હતી તો એ જ આત્મા હવે તમારા પરિવારના સ્વરૂપમાં આવી છે, જેથી એ જ પ્રેમ તમને પાછો મળે. દરેક સંબંધ માત્ર વર્તમાનનો નથી, એ કર્મોની જૂની કડી છે જે ભગવાને બિલકુલ સચોટ રીતે ફરીથી ગૂંથી છે. એ જ કારણ છે કે કોઈ બાળક જન્મથી જ પોતાના પિતાથી ડરે છે અને કોઈ માતા વગર પણ સંતુષ્ટ રહે છે, કારણ કે આત્માઓ પોતાની વચ્ચેના જૂના બંધન લઈને જ આવે છે. ભગવાન બધું જાણે છે, તે કોઈને કોઈના ઘરમાં એમ જ નથી મોકલતા. તે એ આત્માને એ ઘરમાં ઉતારે છે જ્યાં તેની અધૂરી યાત્રા પૂરી થઈ શકે. ક્યારે તમે કોઈને ખૂબ પ્રેમ કરો છો અને તે તમને સમજતો નથી, તો જાણો કે એ આત્મા સાથે તમારી કોઈ જૂની વાર્તા અધૂરી હતી. ભગવાન ઈચ્છે છે કે હવે તમે એ અધૂરી વાર્તાને પ્રેમ, સમજ અને ક્ષમાથી પૂરી કરો. તમારા પરિવારમાં દરેક વ્યક્તિ એક અરીસો છે, જે તમારી અંદરની કોઈ નબળાઈ બતાવે છે, જે તમને ક્રોધ આપે છે, એ તમારી અંદરના અધૈર્યનો અરીસો છે. જે તમને તિરસ્કાર બતાવે છે, એ તમારી અંદરના અહંકારને જગાડે છે, અને જે તમને પ્રેમ આપે છે, એ તમને એ યાદ અપાવે છે કે ભગવાન તમારી અંદર પણ પ્રેમ બનીને બેઠા છે. તમને માત્ર ઓળખવાનું છે કે કોણ શું શીખવા આવ્યું છે. ભગવાન ક્યારે સીધા નથી બોલતા, તે લોકોના સ્વરૂપમાં બોલે છે. તે માતાના સ્વરૂપમાં બોલે છે, જે દરેક દર્દમાં કહે છે બધું ઠીક થઈ જશે. તે પિતાના સ્વરૂપમાં બોલે છે, જે કઠોર શબ્દોમાં પણ સુરક્ષાની લાગણી રાખે છે.
તે ભાઈના સ્વરૂપમાં બોલે છે જે મજાકમાં પણ તમારો સાથ નથી છોડતો. તે બહેનના સ્વરૂપમાં બોલે છે જે બોલ્યા વગર સમજી જાય છે અને ક્યારે તે એ સંબંધના સ્વરૂપમાં બોલે છે જેને તમે સૌથી મુશ્કેલ સમજો છો, જેથી તમે ધૈર્યનો અર્થ જાણી શકો. તમારો પરિવાર તમારી વિરુદ્ધ નથી, તે માત્ર એ માધ્યમ છે જેનાથી ભગવાન તમને તમારા સાચા સ્વરૂપ સુધી પહોંચાડે છે. તમારા જીવનમાં જે ઝઘડા, અસહમતિ અને અપેક્ષાઓ છે એ ભગવાનની બનાવેલી પ્રક્રિયા છે જેથી તમે પોતાની અંદર ઝાંકી શકો. જો બધું સરળ હોત તો કોઈ કંઈ શીખતું જ નહીં. ભગવાન જાણે છે કે સાચી સમજ માત્ર પીડાથી આવે છે અને એટલે જ તેમણે આપણને એ જગ્યાએ રાખ્યા છે જ્યાં આપણી અંદરનો અંધકાર સૌથી જલ્દી પ્રકાશ પામી શકે. જો કોઈ કહે છે કે તેનો પરિવાર તેનું ભાગ્ય બગાડી રહ્યો છે, તો સત્ય એ છે કે તેનો પરિવાર તેનું ભાગ્ય નથી, તેનું પ્રતિબિંબ છે. જેવી આત્મા છે તેને એવી જ પરિસ્થિતિઓ મળે છે. તમારો પરિવાર એ જ છે જે તમારી આત્માને સુધારવામાં મદદ કરે. ભગવાને તમને એ જગ્યાએ મોકલ્યા છે જ્યાં તમારી પરીક્ષા સૌથી મુશ્કેલ હશે, કારણ કે એ જ તમારું ઉત્થાન છુપાયેલું છે. જે વ્યક્તિ પોતાની આત્માને જીતવા માંગે છે તેને ભગવાન સૌથી કઠોર પરિસ્થિતિઓમાં મૂકે છે, કારણ કે ભગવાન જાણે છે આરામ આત્માને સુવાડી દે છે, પણ સંઘર્ષ તેને જાગૃત કરી દે છે. તમારા ઘરનો વાતાવરણ, તમારા પરિવારના સ્વભાવ એ બધું તમારા પાછલા કર્મોની વાણીઓ છે. ભગવાન એ જ કરાવે છે જે તમે ક્યારેય બીજા સાથે કર્યું. આજે જે તમને સમજતો નથી, કદાચ પાછલા જન્મમાં તમે કોઈને સમજ્યા વગર જ છોડી દીધું હતું. આજે જે તમને અપમાનિત કરે છે, કદાચ ક્યારેય તમે કોઈની લાગણીઓનું મૂલ્ય નહોતું સમજ્યું. ભગવાન ન્યાય નથી કરતા, તે સંતુલન બનાવે છે. તે એ સુનિશ્ચિત કરે છે કે દરેક આત્મા એ જ અનુભવે જે તેણે કોઈ બીજાને આપ્યું, કારણ કે ત્યારે જ શીખ પૂરી થાય છે, ચક્ર બંધ થાય છે અને આત્મા મુક્ત થાય છે. પણ એ વાત ત્યારે જ સમજાય છે જ્યારે મન શાંત હોય. જ્યારે આપણે દુઃખની વચ્ચે હોઈએ છીએ ત્યારે એ બધું સિદ્ધાંત જેવું લાગે છે, પણ ભગવાનની રમત સિદ્ધાંતોની નથી, અનુભવની છે. તે તમને એ આગમાં મૂકે છે જ્યાં અહંકાર પીગળે છે. તે તમને એ જ ઘરમાં મોકલે છે જ્યાં હું સાચો હુંની લાગણી તૂટે છે, અને જ્યારે એ તૂટી જાય છે ત્યારે ભગવાનનો પ્રકાશ અંદર ઉતરે છે. યાદ રાખો, પરિવાર માત્ર લોહીનો સંબંધ નથી હોતો, એ આત્માઓનું બંધન છે. ભગવાને આ આત્માઓને એકસાથે રાખી છે જેથી તમારામાં કરુણા જાગે, તમારામાં સમજ જાગે અને સૌથી વધુ તમારામાં એ વિનમ્રતા જાગે જે માત્ર જાણવાથી નહીં પણ જીવવાથી આવે છે.
ભગવાનની દૃષ્ટિએ પરિવાર કોઈ ઇનામ કે સજાનું સ્થાન નથી, એ પ્રયોગશાળા છે જ્યાં આત્માનો વિકાસ થાય છે. તો જ્યારે ક્યારે તમને લાગે કે તમારા ઘરવાળા તમને સમજતા નથી, તો પોતાની અંદર એ કહો, ધન્યવાદ ભગવાન, તમે મને એ શીખવાનો અવસર આપ્યો, કારણ કે એ જ ક્ષણ તમારી આત્માના સૌથી મોટા વિસ્તારનો હોય છે. દરેક રાત્રે જ જ્યારે તમે થાકીને સૂઈ જાઓ, પોતાના મનથી એ કહો, હે પ્રભુ, ધન્યવાદ કે તમે મને આ આત્માઓ વચ્ચે રાખ્યો જેમણે મને પ્રેમ, ધૈર્ય અને ક્ષમા શીખવ્યા. અને જુઓ, ધીમે ધીમે જીવન કેટલું શાંત થઈ જશે. જે સંબંધો પહેલા બોજ લાગતા હતા એ હવે સાધના બની જશે, અને જે પરિવાર ક્યારેય તમને સીમિત લાગતો હતો એ હવે તમારા મોક્ષનો દ્વાર બની જશે. હવે આ બિંદુએ થોભો, એક ક્ષણ અંદર જુઓ. શું તમે ક્યારેય વિચાર્યું હતું કે તમારો જન્મ એટલો અર્થપૂર્ણ છે કે તમારો પરિવાર કોઈ સામાન્ય જગ્યા નથી પણ ભગવાનનું પસંદ કરેલું આત્મિક ક્ષેત્ર છે? જો એ વાત તમારા હૃદયને સ્પર્શી રહી છે તો એ સંદેશો તમારા માટે જ હતો. હવે તૈયાર થઈ જાઓ આગલા અને અંતિમ ભાગ માટે, જ્યાં આપણે જાણીશું કે જ્યારે આત્મા એ સમજ સુધી પહોંચી જાય છે કે બધું ભગવાનનું છે, તો પરિવાર, સંબંધ અને જીવન બધું એક જ પ્રકાશમાં વિલીન થઈ જાય છે. જ્યારે આત્મા એ સમજી લે છે કે તેનો પરિવાર કોઈ સંયોગ નથી પણ ભગવાનની યોજનાનું માધ્યમ છે, તો જીવન અચાનક બદલાવા લાગે છે. તે દરેક સંબંધમાં અર્થ શોધવા લાગે છે, દરેક ઈજામાં સંદેશો, દરેક દૂરીમાં સંકેત, દરેક મૌનમાં એક દિવ્ય સંવાદ સંભળાવા લાગે છે. અને એ જ એક ક્ષણ હોય છે જ્યારે માણસ પહેલી વખત ભગવાનને સમજવા લાગે છે. ભગવાનના નિર્ણયોને સ્વીકારવું સરળ નથી હોતું, કારણ કે તે આપણને હંમેશા એ જગ્યાએ મોકલે છે જ્યાં આપણો અહંકાર મરે છે, નહીં કે જ્યાં આપણી સુવિધા વધે છે. તે આપણને એ લોકો વચ્ચે રાખે છે જે આપણને અરીસો બતાવે, નહીં કે જે આપણને સુખ આપે, કારણ કે આત્માનો ઉત્થાન સુખથી નથી થતો, ઝટકાથી થાય છે. અને જ્યારે તમે એ ઝટકાઓને સમજવા લાગો છો તો તમને ખ્યાલ આવે છે કે ભગવાને તમારી આસપાસ કંઈ પણ વ્યર્થ નથી રાખ્યું. તમારો પરિવાર તમારી આત્માની વાર્તાનો આગલો અધ્યાય છે. ક્યારે કોઈ સભ્ય તમારા માટે ભગવાનનો દૂત બનીને આવે છે જે તમને માર્ગ બતાવે છે, તમારી રક્ષા કરે છે. ક્યારે કોઈ વ્યક્તિ તમારા કર્મોનું પ્રતિબિંબ બનીને આવે છે જે તમને સમજવા મજબૂર કરે છે કે તમે કોઈ સાથે શું કર્યું હતું, અને ક્યારે કોઈ આત્મા માત્ર તમને ક્ષમા શીખવા આવે છે.
ભગવાનની દૃષ્ટિએ કોઈ ખોટું નથી. દરેક આત્મા માત્ર પોતાની ભૂમિકા નિભાવી રહી છે. તમે વિચારો, જો ભગવાન દરેક આત્માને એક મંચ પર ઊભા કરે તો કોઈ પિતા બને, કોઈ માતા, કોઈ સંતાન, કોઈ વિરોધી, કોઈ મિત્ર, બધાનો હેતુ એક જ છે, આત્માને તેની પૂર્ણતા સુધી પહોંચાડવી. હવે જો તમે કોઈ પાત્ર સાથે લડવા લાગશો તો તમે ભગવાનની પટકથાને પડકાર આપી રહ્યા છો. પણ જ્યારે તમે એ પાત્રને સમજવા લાગો છો તો તમે ભગવાન સાથે ચાલવા લાગો છો. ભગવાને તમને એ પરિવારમાં એટલા માટે નથી મોકલ્યા કે તમે તેમનાથી જીતો, પણ એટલા માટે મોકલ્યા કે તમે પોતાની અંદરને જીતો. જે આત્મા એ વાત સમજી લે છે તે ક્યારે કોઈથી નારાજ નથી રહેતી. તે જાણે છે એ બધું તેની જ રમત છે. જ્યારે પિતા કઠોર બને છે તો તે જાણે છે કે એ મારા ધૈર્યની પરીક્ષા છે. જ્યારે માતા ચિંતા કરે છે તો તે જાણે છે કે એ પ્રેમનું સ્વરૂપ છે. જ્યારે ભાઈ નારાજ થાય છે તો તે જાણે છે કે એ જૂના કર્મોનું બાકી છે. અને જ્યારે કોઈ સભ્ય તમને છોડી દે છે તો તે સમજે છે કે હવે એ આત્માએ પોતાનો પાઠ પૂરો કરી લીધો હતો. દરેક મિલનનો એક હેતુ હોય છે અને દરેક વિખૂટું એક આશીર્વાદ. ભગવાન ક્યારે ભૂલ નથી કરતા. તે માત્ર આત્માઓની અદલા બદલી કરે છે જેથી દરેક આત્મા પોતાની યાત્રા પૂરી કરી શકે. જે આજે તમારા પરિવારમાં છે તે કદાચ કાલે કોઈ બીજી આત્મા સાથે હશે, પણ તેમનું તમારા જીવનમાં હોવું એ તમારી આત્માના પાઠોનો સંકેત છે. જ્યારે તમે એ જાણી લો કે મારો પરિવાર ભગવાનની આપેલી કક્ષા છે તો ફરિયાદો ખતમ થઈ જાય છે. પછી ભલે કોઈએ તમને દગો આપ્યો હોય કે પ્રેમ, તમે તેને પણ પ્રણામ કરો છો, કારણ કે તમે સમજો છો કે તે માત્ર એક માધ્યમ હતું. ભગવાને તેના માધ્યમથી મને કંઈક શીખવ્યું અને જે એ સમજી લે છે તે ફરી ક્યારેય બીજાઓથી બદલો નથી લેતો. તે માત્ર ભગવાનને કહે છે, ધન્યવાદ, તમે મને બતાવ્યું કે મારી અંદર શું બદલવાનું હતું. એ જ સાચી ભક્તિ છે, જ્યાં માણસ ભગવાન પાસે માત્ર માંગવું નથી, તેમના નિર્ણયને પણ સમજવું શીખે છે. જ્યાં તે એ જાણી લે છે કે ભગવાને મને આ પરિવારમાં એટલા માટે નથી મોકલ્યો કે હું સુખ મેળવું, પણ એટલા માટે મોકલ્યો કે હું પોતાને ઓળખું, અને એ ઓળખ જ મોક્ષની પહેલી સીડી છે. જ્યારે તમે એ અનુભવવા લાગો છો કે એ બધું મારા જ માટે છે, તો ક્રોધ, દુઃખ અને પીડા બધું પોતાનો અર્થ ગુમાવી દે છે. પછી દરેક સવારે તમે તમારા પરિવારને જોઈને મુસ્કુરાઓ છો. તમે સમજો છો કે એ આત્માઓ મને એ જ ભગવાન તરફ લઈ જઈ રહી છે જેનાથી હું આવ્યો છું. જ્યારે આત્મા એ સ્થિતિમાં પહોંચે છે તો પરિવાર હવે બંધન નથી રહેતો, એ સાધના બની જાય છે.
દરેક સંવાદ હવે વિવાદ નહીં પણ તપસ્યા બની જાય છે. દરેક સંબંધની જટિલતા હવે ભગવાનનું સંગીત લાગવા લાગે છે. અને પછી આત્મા કહે છે, પ્રભુ ધન્યવાદ કે તમે મને આ આત્માઓ વચ્ચે રાખ્યો. આનાથી જ મેં શીખ્યું કે પ્રેમ શું છે, ધૈર્ય શું છે અને ત્યાગ શું છે. એ ક્ષણે આત્મા સ્વતંત્ર થઈ જાય છે, કારણ કે હવે તે કોઈથી કંઈ ઈચ્છતી નથી, તે માત્ર અનુભવ કરવા માંગે છે. હવે પરિવાર તેના માટે માત્ર સંબંધ નથી, પ્રભુનું પ્રતિરૂપ છે. તે દરેક ચહેરામાં ભગવાનને જોવા લાગે છે અને એ જે અવસ્થા છે જ્યાં મનુષ્ય ભક્ત બને છે. ભગવાન ક્યારે સીધા નથી કહેતા હું છું, તે સંબંધોના સ્વરૂપમાં પ્રગટ થાય છે અને ધીમે ધીમે કહે છે, મને ઓળખો. જે ઓળખી લે છે તે ધન્ય થઈ જાય છે, કારણ કે ત્યારે તેના માટે જીવનનો દરેક ક્ષણ ભક્તિનો માર્ગ બની જાય છે. અને અહીં જ તમારી એ યાત્રા પોતાના ચરમ પર પહોંચે છે. હવે જ્યારે પણ જીવનમાં એ પ્રશ્ન ઉઠે, મારો જન્મ આ પરિવારમાં કેમ થયો, તો અંદરથી જવાબ આપો, કારણ કે પ્રભુએ મને એ જ આપ્યું જ્યાં મારી આત્માને પોતાની સાથે મળવાનું હતું. જો એ વાત તમારી અંદર સુધી ઉતરી ગઈ હોય, જો તમને અનુભવ થયો કે દરેક સંબંધ વાસ્તવમાં ભગવાનનો સંદેશો છે, તો આ ક્ષણે બસ પોતાના હૃદયથી એક ધન્યવાદ નીકળવા દો. કોમેન્ટમાં લખો, ધન્યવાદ પ્રભુ, તમે મને મારા કર્મોની સત્યતા બતાવી દીધી. અને આ વિડીયોને લાઇક કરો, કારણ કે કદાચ કોઈ બીજી આત્માને પણ આ સંદેશાની જરૂર હોય. તમે હમણાં ભક્તિના માર્ગ પર છો, જ્યાં દરેક શબ્દ આત્માને સ્પર્શવા માટે લખાય છે, જ્યાં દરેક વાર્તા ભગવાન સુધી પહોંચવાની સીડી બને છે. ધન્યવાદ મિત્રો.